એવું કરશો એક તો
હા, પોલીસ ચોકી જઈએ. રોવાનું શું હોય? આવી જાય તો ચોક હશે. હા, પોલીસ સ્ટેશનમાં જઈએ. હા હા, રોવા બે. હા ગાઈસ, આપણે જો ગુડ મોર્નિંગ. સુબહ સુબહ નાટક થઈ ગયું. જો આમાં જનીલભાઈ બની ગયા જિજ્ઞાબા, એમનું નામ જિજ્ઞાબા.
ના કેવું લાગે? ખાલી ગાઈસ ને બતાવીએ, ગાઈસ ને બતાવીએ, કેવું લાગે?
ગાઈસ ને બતાવીએ, કાલે એક વાર બતાવીએ. જો ગાઈસ,
નહીં નહીં યાર, મેં એમ ના લઈ જવું.
એક વાર બતાવીએ ગાઈસ ને. જો ગાઈસ, આ જો અમાર નાની બહુ, નાની બહુ આવી ગઈ છે ગલમાં. આ આ જિજ્ઞાબા અમારે, જો જિજ્ઞાબા.
બસ આ મસ્તી ના કર તું, રહેજે સુરુ, તું ના તું ના.
ગાઈસ,
ગુડ મોર્નિંગ, જય ચેરમાન, જય માતાજી. યુટ્યુબ ફેમિલી બધાને રામ રામ. આજ તો જુઓ અમાર સુરુબેન, હા, કેવો લાગે? મહેમાન આવી નો હાલ લાગે ને સૂર્યંશી? હે હા, જો મારી દીકરી બે હરખી લાગવા માંડી જો.
હમ
હે લે, ચેવડી મોટી લાગે રે.
હમ
મિત્રો, કોમેન્ટ કરજો, સૂર્યાંશી બેન ચેવડા મોટા લાગી એમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચરમા, જય ગાઈસ. હું તો મમ્મીને આમ સકા,
જો
મમ્મીને આમ સકા જો મોટું મિલન.
હા,
હા
કેવડી મોટી લાગે જો. હું હવે નોની લાગુ લાગે. લોબડી લોબડી હે, લોબડી. એન પપ્પા જે લોબડી થા. હું કેવું?
હા,
હા.
ને પેલો જો હા વચ્ચે ચડ્યો હ. હમણાં જિજ્ઞાબા બન્યા હતા.
હા, જીજ્ઞા બા.
હા નહીં, હા જો ગાઈસ, આપણે તો કપડાં ધોવાઈ ગયા.
હમ ધોવાઈ ગયા ને હુકાઈ ગયા.
જો કેવો તડકો પડે હ.
તડકો બહુ બાબાથી પડવાનું.
જો અમાર સામે પીપળો છે, બહાર હવે તડકો પડે, હવે વરસાદ કે.
પીપળો છે, પીપળો. ગેસ ઘરના ઓગણા પીપળો હોય, હારો કે ના હારો, કોમેન્ટ લખજો.
હા, ઘરના સામે જ છે.
શું કેવું? ઘરના આમ જ છે ઘર. જો અમારે અમારે આમ આપણું ઘર બતાવ, પછી બતાવો. ઓમ એમ બતાવો, ઓમ ઓમ એમ નહીં, ઓમ ઓમ ઓય ઘર ઓમ જો.
હા જો
અહીંયાથી જો ગાઈસ, આ અમારું ઘર, આ અમારું ઘર ને આ પીપળો.
જો ગાઈસ,
આ હોમવાળા ના રહ્યું ઘર પડે, આપણું શેટું પડે, ઘરના ઓગણે ના પડે.
આપણે તો આગો પડે.
આપણે આગળ પડે એટલો બધો ઘરના આગળ ના પડે, પણ તોય ઘરના હોમો ખરી નહીં.
હમ આપણે હોમો ના કે હોમો અમને કે આપણે તો આમ આપણે રોડ પડે.
હોમો કેવાનું કહેવાય આપણને કહેવાય, આપણે રોડ પર.
હમ
જો ગાઈસ, અમે કપડાં ધોઈ નાખે. હારો કે ના હારો, કોમેન્ટ લખજો ગાઈસ.
મેળામાં કોણ કોણ ફરવા આવ્યા હતા, નતા આવ્યા? જે કાતકના મેળામાં ફરવા આવ્યો કોમેન્ટ લખજો પાછા.
હા.
હા, ને જે આવવાના હોય આપણા ઘેર આવજો પાછા.
સિદ્ધપુર કારતકના મેળામાં.
હા, ને જે આવવાના હોય એ પણ આપણા ઘરે આવજો. હું કેવું કમલેશ?
હા, અવશ્ય.
અવશ્ય મુલાકાતે આવજો.
અમે જઈએ છીએ કારતકના મેળામાં.
મેળામાં મેળામાં માન માંડવા, મોજ માંડવા.
મેળામાં મોજ કર માણવા. સિદ્ધપુર કારતકનો મેળો નહીં,
હમ
મજા આવશે, મોજ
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 આવશે.
મોજ
હાલો તો તમે પણ મેળામાં આવી જાઓ
મજા આવશે.
મોજે દરિયા.
ગાઈસ, મોજે દરિયા. ગાઈસ, આપણે આવી ગયા કારતકના મેળામાં સિદ્ધપુર.
કેવડું મોટું ચકડો છો,
જો ગાઈસ, ચકડોળો છે.
મન તો જોઈને જ ચક્કર આવે.
જો ગાઈસ, સિદ્ધપુરનો કારતક મેળો. આ રાઈડર નવી છે ગાઈસ. હા, મેળામાં બેહવું નહીં.
હા, ના ચકડો બકડો મને આપણે તો બહાર નહીં.
ગાઈસ, સિદ્ધપુર કારતક નો મેળો. હા, બેહવું છે? હા, જો ગાઈસ, કારતક સિદ્ધપુર મેળો. ડાઈ માલો ડાઈ. હા, ડાઈ માલો. હા, ડાઈ મારો ડાઈ. હા, જો ગાઈસ, અમાર જેનિલભાઈ તો આવત મોજ પડી ગઈ, મોજ. જો ગાઈસ,
અમારે તો સૂર્યાંશી ખોવાઈ ગઈ તો જ ખબર જ નહીં.
ધ્યાનથી ખોવાઈ ગઈ. તો હવા કરશો તો તો પોલીસ ચોકી જવું.
ગોતો તો જઈ
જો ગાઈસ, અમાર પિન્ટુ, હા, મારવું પડશે અમાર.
આ કાકાને પૂછું.
હા, ગુરુ અમાર સૂર્યાંશી ખોવાઈ ગઈ છે ગાઈસ. બસો ખોવાઈ નહીં, હવે રોવી રૂ લેવા તો જો હશે તો મળી જશે ગાઈસ. તો ગાઈસ, આ તો રોવી છે અમાર ગુરુબેન જતા નહીં. ગુરુ ખોવાઈ ગઈ છે, રોવા ના હોય અમે યાર. તો ગાઈસ, ગુરુબેન મળી ગયા? સુરુ મળી?
સુરુ ચો જઈ ચો જઈ બરા હમણાં ગોતીએ.
તને ખબર, મનાવ ખબર, તું પકડતી હતી.
ઉભા રહો, ઉભા રહો, ગોતીએ.
હા, તારા પકડેલો હતો, મારા તો પકડેલો હતો. હા,
હા, હાલો જેનું લઈ લઈએ પેલા, પછી ગોતીએ ને. હાલો હોય ઓવા બેન ને મેં એને ઓર રાખવાનું કીધું તું.
સૂર્યાંશી ને જો અમાર જેનિલ તો આ રમત છે.
હા,
હા, હારું, પેલા છોકરા લઈ લઈએ. દીદી ખોવાઈ ગઈ, દીદી ખોવાઈ ગઈ.
જો ગાઈસ, અમાર જેનિલ તો રમા.
હાલ દીદી ખોવાઈ ગઈ, જલ્દી પહોંચજે.
દીદી ખોવાઈ ગઈ છે. સૂર્યાંશી બેન, સૂર્યાંશી બેન ખોવાઈ ગયો છે ગાઈસ મેળામાં.
ગાઈસ, ઓના અમે રંબા રાખીને સુરુ છે ને નીકળી ખબર જ નહીં.
હા ગાઈસ,
મારે તો સોડી દીદી ખોવાની, જલ્દી કર ને.
થોડી ઓથે તોથે કઈ ગયા કારતકના મેળામાં અમાર સૂર્યાંશી બેન ખોવાય. લા, છાતીમાં દુખાવો થઈ ગયો શું તને?
મને કોક થાય છે.
કોક થાય. હલો ગાઈસ, અમાર સુરુ ખોવાઈ ગઈ છે. અત્યારે ઓઝા મોત થઈ ગઈ છે. હવે અમે હોજવા જો મળી ગઈ.
આ પેલી રહી, પેલી રહી, પેલી રહી, પેલી
હવે લ્યા, સુરુબેન મળી ગયા.
આ જઈ ગઈ.
જો ખોવાઈ ગયો તો
તો
હે તોતે તોતે કરી નાખ્યા આખા.
જતા
હે,
અમે મેલ્યો કે લમણા નહીં હુઆ ક્યાં જતી રહી હતી?
જો ખોવાઈ ગઈ હતી પણ.
અમે નોકરી પાસે કરી નાખ્યો.
હા, સૂર્યાંશી બેન ખોવાઈ ગયા હતા, હવે મળી ગયા છીએ. અમને કેન્ડી ખવડાવી દીધી. આ તો રોવા માંડ્યો તો આખો મેળો ગોતી લીધો તો નહીં, હોતે તોતે થઈ ગયા હતા ને. હા ગાઈસ.
મમ્મી, હું તો ખોવાઈ ગઈ હતી ને ડુંગો આવી ગયું તું. એમ થયું મારા મમ્મી પપ્પા મળશે જ નહીં.
તો તમને ખબર ના પડે ગોડા જેવા? આ તો મેળામાં તો કેટલી પબ્લિક હોય, છોકરો જેવા કિડનેપ થાય.
હું તો ઓલા દુકાનમાં પૂછતી હતી, પોલીસ ચોકી ક્યાં છે?
હું તો આમ તો મને તો ધબકારા વધી ગયા, તને ખબર મને બીપીની પ્રોબ્લેમ, તો મને તો ધબકારા વધી ગયા અને આમ ચક્કર આવવા માંડ્યા.
રોઈ ગઈ હતી હું.
તારા પપ્પા કે પોણ પોણી પોણી મારે કોઈ પીવું નહીં. પછી એટલી ઘડા મેં ચેહરમાં ને આશાપુરામાં મોનતાએ મોની દીધી. કીધું એ ચેહરમાં, એ આશાપુરામાં, કીધું મારે સોડી મળી જાય ને તો હું મોનતા કરી નાખીશ.
પછી તમે દેખાણા
એમ કરીને મેં તો મોનતાએ મોની દીધી. મને તો કીધું આ બાપા મારે સૂર્યાંશીની મળે. અત્યારે તો છોકરાનું છોકરીઓને કેવું આપણે સાવધાન ઇન્ડિયા જોઈએ કેવું થાય, કિડનેપિંગ થાય ને છોકરીઓની, એટલે મને બહુ બીક લાગતી હતી. હા બાપા, કીધું મારે સૂર્યાંશી ક્યાં જઈએ છે? તો હું તારા પપ્પાને બોલું, તારા પપ્પા મને બોલીને, તારા પપ્પા કે તે હું કેમ હાથ મૂકી દીધો એનો છૂટો ને બોલ. અમે જેનુન પછી પેલા જમ્પિંગવાળા નતા, તો જેનુન મેં તો મૂક્યો ને જેનુન તો મૂકીને પછી અમે તો પેલા બેનને કહીને, આપણી નાતના એક બેન હતા ને, એમને કીધું કે તમે છોડીને ધ્યાન રાખજો ને અમે આવીએ છીએ. ને પેલા જમ્પિંગવાળા બેનને કીધું મારા છોકરાને ધ્યાન રાખજો, અમે મારી છોડી ખોવાઈ જઈ ગોતી આવીએ.
છોકરાને.
તો કે હારું ગોતો. પેલા માસી નતા કહેતા કે ચો જીતી તાર મમ્મી ગોતી ગોતીને ત્યાંથી રોતી હતી, એ રે માસી. હા તો બેટા ચો જતું ના રહેવાય, ધ્યાન રખાય ના. તમને ફેમિલી હું કહું છું, તમે મેળામાં આવો ને તો તમારા છોકરાની ધ્યાન રાખજો. મારા ત્યાં તેર વર્ષની હતી તોય મારાથી ખોવાઈ જતી, એટલે તમે ધ્યાન રાખજો કે હાથ મૂકતા ને. હું તો મૂકતી નથી તોય મુકાઈ ગયો એક જરીક વાર, એમાં એ વિખોટી પડી ગઈ મારાથી. એટલે તમે ધ્યાન રાખીને છોકરાને હું ન મૂકતા નહીં, હું કેવું બરાબર ને?
હા
હું કેવું તું કહી દે ફેમિલીના કે ફેમિલી તમે કે છોકરાને તમારા બાળકોનું ધ્યાન રાખજો.
હા, તમે હાથ કોઈના છોકરાના બાળકોનું ધ્યાન રાખજો ને હાથ છૂટતા નહીં. હું તો મોટી હતી તો એ છૂટી ગઈ.
હા, તો અમારા જેનુભાઈ ખોવરાઈ ગયા તો શું થોત? જેનુભાઈ તો એને પપ્પા મૂકતા જ નહીં. જેનુભાઈ તો એ તો ખબર બી હારતો જેનુભાઈ તો.
હા, જેનું ભાઈ તો ચો ચો
જેનુભાઈ વધારે હોશિયારી કરે ને તો એને પપ્પા ખભા ચડાઈ ગયો, એટલે જેનુભાઈ ચો જોઈ જ નહીં. પણ અમે આ મને તો કોઈ ખબર બેહારાય નહીં મારા,
હા,
ના.
એટલે આ બુન તો અમારે ખોવાઈ ગયા પાછા.
મમ્મી કે આવી રીતના હાથ પકડી લેવાના એમ.
અમારે તો ભાઈ કોઈ મોજ ના રહ્યો મેળાનો ગાઈસ. પછી તમે આવતા રહ્યા, કોઈ મેળામાં ના રહ્યા, પછી ઘેર આવતા રહ્યા ડાયરેક્ટ. હું મેળો કરીએ, મન જ ઉઠી ગયું પછી.
હા હા.
નહીં, મારે થોડી વસ્તુ લેવાની હતી તોય લેવા ના રહ્યા.
હમ હમ.
હા ગાઈસ, તમે પણ ધ્યાન રાખજો, કારતકના મેળામાં આવો તો અવશ્ય આપણા બાળકો વિખૂટાઈ ના પડે એ ધ્યાન રાખજો ને જેટલું બને એટલું તમારા બાળકોના હાથ પકડી રાખજો. આ મેળો છે, આપણું બાળક જુદું પડી જાય ગાઈસ તો વિખૂટું પડી જાય તો આપણે એને પહેલેથી સમજાવી દેવાય કે આપણે પોલીસ ચોકી હોય ગાઈસ ત્યાં અવશ્ય પહોંચી જવાનું. અમારા સૂર્યાંશી બેન થોડાક વિખૂટા પડી ગયા હતા એટલે અમે જે તોથે પોથે થઈ ગયા હતા, અમે બહુ નિરાશ થઈ ગયા.
જેવું હતો તો
મેળામાં કોઈ આનંદ આવ્યો નહીં આજે ગાઈસ. બાળક અમારું વિખૂટું પડી ગયું હતું એટલે અમે બે જણા બહુ શોધ કરી, ત્રીસ કલાક ત્રીસ મિનિટ શોધી બાળકને, પછી અમને નજરે એ પોતે નજર પડી એને ગાઈસ. એટલે તમે પણ અવશ્ય ગાઈસ મેળામાં આવો તો બાળકનું અવશ્ય ધ્યાન રાખજો એવી મારી સલાહ આપું છું. એટલે આજનો વિડીયો આપણે જોજો ગાઈસ પૂરેપૂરો, જેટલું બને એટલું ગાઈસ. હાય ગાઈસ, આપણે તો જમવાનું રેડી થવા માંડ્યું છે. જો બાજરીના રોટલા મસ્ત કડકટ કડકડતી ઠંડીમાં બાજરીના રોટલા મોજ પડી જાય ને ગાઈસ.
બાજરીના રોટલા ને બાજરીના રોટલા ના
જો મસ્ત
ટામેટા ડુંગળીની સબ્જી.
ટામેટા ડુંગળીની સબ્જી.
બે ભાઈ તો જમવાય બેહી ગયા ગાઈસ.
હા, માર સુરુબેન ને જેનિલભાઈ જો, સુરુબેન જેનિલભાઈ જો, હા
મહેમાન આવ્યા હતા એ જ્યાં પેલા ઘેરથી આવ્યા હતા ગણેશ બાપુ, મીના અભી, અલકા આવી હતી, અલકા ને બધા જ્યો
અલકા અને મીના ભાભી, ગણેશ બાપુ, ભોણી.
બધા. અલકાને મેળામાં જતા તે મેળામાંથી ફરીને ઓય આયા વિશાલ ના હેતલ ને બધા હવે બધા જ્યાં.
હમ જો ઘેર ગયા, મેળામાં ફરવા આવ્યા તો ગાઈસ.
હમ હમ હવે મેં કીધું જમવાનું બનાવી દઉં તો એને રિક્ષા આવી ગઈ. રિક્ષાવાળાને ચોક બીજો ફેરો હો તો કે મોડું થાય તો જતા રહે.
પછી કે હું નહીં આવું લેવા, એટલે પાટણ જવાનું હતું એટલે એ જમવા રહ્યો નહીં, જતા રહ્યા ગાઈસ.
હમ અને પાટણ જવાનું હતું. હમ
હવે આપણે જમવાનું રેડી થઈ ગયું છે, આપણે બેસી જઈશું જમવા.
હમ હમ
શિયાળાના મસ્ત ગરમા ગરમ બાજરીના રોટલા.
હમ આ રોટલો સ કે નહીં? સ કે નહીં?
સ કે નહીં કહેજો, સ કે નહીં ગાઈસ રોટલો સ કે નહીં?
સ કે નહીં? હા હા.
હા, છે કે નહીં?
સ સ ભાઈ, અરે
છે ને? હા, બાજરીનો રોટલો. ગાઈસ, અમાર જેનિલભાઈ, સુરુબેન બે ભાઈ બુન જમવા બેસી ગયા. કેવું બન્યું?
મસ્ત, એક નંબર દેશી ખાવાનું.
મેળામાં મજા આવી?
હા.
મોજ પડી ગઈ ને જેનિલભાઈ મેળામાં?
હા હા.
હા, મોજ પડી ગઈ નહીં?
હા, મસ્ત કરી ગઈ.
જો મેળામાંથી શું લાયા? ડમરું લાયા, ડમરું છે ને બાછુરી લાયા એમને, બાછુરી છે ગાઈસ.
બાંસુરી લાય.
એમને આજે આ લાવું તું નહીં મેળામાંથી?
હમ, એમને ડમરું લાવું તું હો.
ડમરું ને બાસુરી બંસરી લાવી હતી વગાડવાની, તે લાયા નહીં.
હમ. હા, પીપળું કેવું બન્યું?
ગાઈસ, આપણે તો જો વાસણ ધોવાય છે, વાહન ધોવાઈ ગયા.
હમ આપણે તો વાહન ધોવાઈશું જો.
જો આજ આમનો વારો નહીં.
હમ આજે મારો વારો.
હમ સુરુબેનના કચરા પોતા જમી લીધું.
હમ જમી લીધું, ખાઈ પીને આરામ કરવા માંડ્યા ગાઈસ.
હા.
ને હવે જુઓ.